જય મુરલીધર. મિત્રો, કુદરતે પૃથ્વી પર અસંખ્ય રંગો વેરા છે. કુદરતી સૌંદર્ય જેને માણી શકાય પણ એનો તાગ ન મેળવી શકાય એવી અસંખ્ય ઔષધિઓ આપણને ભેટ આપી છે. આપ જોઈ રહ્યા છો આ ગુલાબી ફૂલ. કશી પણ માવજત વગર, કશી સારવાર વગર આપમેળે ઉગે છે, આપમેળે ખીલે છે અને આપમેળે જ ખરી જાય છે. મિત્રો, આ ફળને શું કહેવાય એ મને ખબર નથી. કદાચ આપને કોઈને ખ્યાલ હોય તો કોમેન્ટમાં જરૂર જણાવશો. હું એમના ફળ અને પાન આપને ફરીથી દેખાડું છું. આવા તો અનેક ફળ અહીંયા વૃક્ષો પર દેખાઈ રહ્યા છે. રંગોની વાત કરીએ આ કેસરી પુષ્પો છે. પેલા ગુલાબી હતા, આ કેસરી છે.
કુદરતના અફાટ સૌંદર્યને માણવું એ એક લહાવો છે. આ સફેદ અને પીળા ફૂલો છે. આ ફૂલોમાં કશી મીઠાશ જરૂર હશે, કારણ કે આના પર મધમાખીઓ, પતંગિયા અને ટીપુસિયા પ્રજાતિની ચકલીઓ વારંવાર આવીને બેસે છે. આપ સાંભળી રહ્યા હશો ચકલીઓનો કલશોર. પ્રકૃતિને માણવાની મોસમ એટલે વર્ષા ઋતુ. આ ફૂલોના અસંખ્ય ઝુંડ અહીં જોવા મળે છે.
પ્રકૃતિને વંદન કરી વિરામ લઈએ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.